હલો મિત્ર, નમસ્કાર. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જો વરસાદ આવી રહ્યો છે તો આજે બનાવવાના છીએ આપણે આખા મરચાના ભજીયા. જો આપણે બતાવી રહ્યા છીએ આખા મરચાના ભજીયા.
આને
જો આપણે બનાવવાના છીએ આજ આખા મરચાના ભજીયા.
તમને કહો.
જો ભજીયા ભરાય છે, મસાલો બની ગયો છે. ત્યાં જો મરચાં આખા ભરાય છે. આખા મરચાના ભજીયા બનાવવાના છે. આજે પણ વરસાદ આવી રહ્યો છે. તો આ મરચાં મસાલો થઈ ગયો છે, મરચાં ભરાઈ ગયા. ભરાઈને હવે જો આ લોટ આપણે ધોવાનું ચાલુ કરી દીધું છે. પછી આપણે જો તેલ એ મૂકી દીધું છે.
ડબલું ખોલતો. ચટણી બને.
ચટણી બને છે ને આ ભજીયા જુઓ, આખા મરચાંના ભર્યા. મરચું મોટું મોટું છે હો. જો ફર્સ્ટ ક્લાસ મરચાંના ભજીયા છે. જો આપણે આગળ લોટમાં ડોવાઈ જાય એટલે આ ચટણી બનાવી છે આપણે.
આમલી.
આમલી, ગોળ ને ખજૂરની ચટણી બનાવી છે. જો મજેદાર ચટણી બની છે. જો આપણે આ ભજીયા જો
ચોપડી નાખું છું મેં.
નાખી દીધા છે તવીમાં અને જો ઘાણ શરૂ થઈ ગયો, કાઢવાનો છે આપણે. જો ભજીયા તળાય છે આખા મરચાના, આપ જોઈ રહ્યા છો. એ ભજીયા જો બની ગયા છે.
મરચું જરીક નાખવાનું છે.
જો તળાઈ ગયા છે ભજીયા. આપ જોઈ રહ્યા છો. જો અવડા અવડા ભજીયા છે, જો તમે આમ જોઈ શકો છો. તો આપણે પછી હવે જમવા બેસી જઈએ. ભજીયા, ચટણી, વરસાદ ચાલુ છે. જુઓ. હલો, ભજીયા અને ચટણી, એક નંબર ભજીયા. મિત્ર, ભજીયા ખાવા. તો ભજીયા સરસ મજાના મજાના ભજીયા બની ગયા છે.
ભજીયા સરસ મજાના ભજીયા.
બે મોકલાવો મારા વાલા. જો સરસ છે ભજીયા. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો ભજીયા તો ખાવા મળશે.